આમોદમાં આવેલી સરકારી પોસ્ટ ઓફિસ એ મહાલક્ષ્મી ભવનથી નવજીવન કોમ્પ્લેક્સ સુધી પહોંચી. પોસ્ટ ઓફિસની જગ્યા બચાવવામાં આમોદ શહેરની નેતાગીરી નબળી પડી. છેલ્લા કેટલાય વર્ષોથી આમોદના જનતા ચોક ખાતે આવેલા મહાલક્ષ્મી ભવન ખાતે ચાલતી આમોદની સરકારી પોસ્ટ ઓફિસ આજ રોજ મહાલક્ષ્મી ભવનથી નીકળીને નવજીવન કોમ્પ્લેક્સ ખાતે પહોંચી ગઈ હતી. આજે સવારે જ્યારે ઓફિસના તાળા ન ખુલ્યા ત્યારે ઓફિસની બહાર લગાવવામાં આવેલું બોર્ડ જોઈને એ નગરજનો આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને આમોદની પોસ્ટ ઓફિસ આમોદ ગામની બહાર એ પહોંચી ગઈ હતી. ગરીબ વિધવાઓના વિધવા પેન્શનના ખાતા પોસ્ટ ઓફિસમાં જ હોય છે અને આમોદના આ ગરીબ મહિલાઓ કે જેઓ સાહીઠ સિત્તેર વર્ષની ઉંમરના છે, તેમણે હવે પોતાના પોસ્ટ ઓફિસના વિધવા બચતના પેન્શનના નાણાં લેવા માટે એ સો રૂપિયા રિક્ષાના ખર્ચવા પડશે. આ પોસ્ટ ઓફિસ આમોદની બહાર ન જાય એટલે આમોદ વેપારી એસોસિએશન કેટલા વખતથી પ્રયત્નશીલ હતું અને એમણે લેખિત રજૂઆતો પણ કરી હતી, પરંતુ ધારાસભ્ય, સંસદ સભ્ય સુધી પહોંચેલી આ રજૂઆત એ બહેરા કાને સંભળાઈ હતી અને આ પોસ્ટ ઓફિસ હવે એ નવજીવન કોમ્પ્લેક્સ ખાતે પહોંચી ગઈ હતી. આ જે જૂના મકાનના માલિકનો ભાગાકાર ઓગણત્રીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ પૂર્ણ થયા બાદ પોસ્ટ ઓફિસ દ્વારા જે કેટલીક જરૂરિયાતો કરવામાં આવી હતી એ જરૂરિયાતો પૂર્ણ કરવા માટે મકાન માલિક દ્વારા લેખિત સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ ભરૂચને જાણ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં કોઈ કારણસર આ ઓફિસ હાલ અહીંયાથી નીકળીને ચાર રસ્તા ખાતે પહોંચી ગઈ છે. આમોદના અનેક લોકોને આ ચોકડી પર દૂર આટલે દૂર ગયેલી આ પોસ્ટ ઓફિસને કારણે ભારે યાતનાનો સામનો તો કરવો પડશે જ, પરંતુ આ પોસ્ટ ઓફિસ જે જગ્યાએ આવેલી હતી એની આસપાસના વેપારીઓના ધંધા રોજગારને પણ એ ભારે નુકસાન વેઠવાનો સામનો કરવો પડશે. આમોદના આગેવાનોએ પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ ભરૂચને રજૂઆત કરતા એમણે એક ધારાસભ્યશ્રીનું લેટર હેડ પર લખાણ માગ્યું હતું આ ઓફિસ પલાયન થતી રોકવા માટે, પરંતુ અત્યંત વિશ્વાસપાત્ર સૂત્રોએ જણાવ્યું હતું કે ધારાસભ્યશ્રી દ્વારા આવા લેટર હેડ પર આ લખાણ ન મળતા આ ઓફિસ એ બચાવી શકવામાં આગેવાનો નિષ્ફળ નીવડ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું શહેર સંગઠન અને ધારાસભ્ય એ બે વચ્ચેની સંકલનના અભાવને કારણે આ પોસ્ટ ઓફિસ હાલ તો આમોદ બહાર જતી રહી હોય એવું લાગી રહ્યું છે, પરંતુ આ બંનેની રાજકીય લડાઈમાં આમોદ ગામની પ્રજાને એ ભોગવવાનો વારો આવ્યો છે. શું આમોદના હિતોની રક્ષા કરવાની જવાબદારી આ રાજકીય આગેવાનોની છે કે નહીં? નિહાળો aalapnews.